મેજરધ્યાનચંદજીની જન્મજયંતીની ઉજવણીના ભાગરૂપે દાહોદમાં જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. મેજરધ્યાનચંદજીની જન્મજયંતીની ઉજવણીના ભાગરૂપે અને મેદસ્વીતા મુક્ત ગુજરાત, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટીતંત્ર દાહોદ દ્વારા સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ ખાતેથી જિલ્લા કલેક્ટરે લીલી ઝંડી આપી સાયકલ રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. જિલ્લા કલેક્ટર સહિત જિલ્લાના અમલીકરણ અધિકારીઓ પણ આ સાયકલ રેલીમાં જોડાયા હતા. સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવના મુખ્ય ગેટ પાસે રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે મેદસ્વીતા ઘટાડવા માટે સાયકલિંગ કરવું એ એક પરિપૂર્ણ વ્યાયામ છે, એટલે દર રવિવારે સાયકલિંગ કરવા માટેની નવા કોન્સેપ્ટ મૂકીએ છીએ, તેનું તમામ લોકોએ પાલન કરવું જોઈએ, જેનાથી પ્રદૂષણ પણ ઓછું રહે અને ફિટનેસ સારી રહેશે. આ સાયકલ રેલીમાં શહેરના યુવાનો, બાળકો તેમજ સિત્તેર વર્ષની આસપાસની ઉંમરના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. અધિકારી, કર્મચારી સહિતના લોકોએ ધોધમાર વરસાદમાં પણ જોડાઈને સાયકલ રેલીને સહકાર આપ્યો હતો.
સ્પોર્ટ્સ ડેની ઉજવણીના ભાગરૂપે ઓગણત્રીસ ઓગસ્ટથી લઈને એકત્રીસ ઓગસ્ટ સુધી જો જુદા જુદા કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા હતા, એના ભાગરૂપે દાહોદ હેડક્વાર્ટર ખાતે દાહોદની જનતા, અહીંયાના બાળકો, આબાલ વૃદ્ધો સાથે લઈને સાયકલિંગ રેલી, સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આટલી જબરદસ્ત વરસાદ ચાલુ છે તેમ છતાં અહીંયાના જો સાયકલ વીરો છે એમના દ્વારા બહુ ઉત્સાહથી એમાં પાર્ટિસિપેશન કરવામાં આવ્યું. આ સાયકલ રેલીમાં જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, સિવિલ સોસાયટીના લોકો, એની સાથે સાથે પોલીસ અને હોમગાર્ડના જવાનો અને સ્કૂલના બાળકો અને ઇવન સાઠથી સિત્તેર વર્ષના વૃદ્ધો દ્વારા પણ ઉત્સાહથી પાર્ટિસિપેશન કરવામાં આવ્યું. તો આપણને મેદસ્વીતા ઘટાડવા માટે સાયકલિંગ એક પરિપૂર્ણ વ્યાયામ છે. તો સન્ડે ઓન સાયકલ એ જો નવી કન્સેપ્ટ હવે વિકસિત થવા પામી છે, તો એનું આપણે બધાએ પાલન કરવું જોઈએ. મેદસ્વીતા ઘટાડવા માટે અને ફિટનેસ વધારવા માટે દરેક સન્ડે, અને સન્ડે જ નહીં પણ જે જે દિવસે આપણને તક મળે અને અનુકૂળતા હોય તે દિવસે સાયકલનો ઉપયોગ કરીએ, તેના થકી પ્રદૂષણ પણ ઓછું થશે અને ફિટનેસ પણ વધશે. તો હું આ રેલીમાં પાર્ટિસિપેટ કરવા બદલ એ જો અમારો સાયકલ ક્લબ છે અને એમના દ્વારા જો બાકી લોકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યું તેમનો આભાર માનું છું અને બાકી લોકોને વિનંતી કરું છું કે સતત સાયકલિંગ કરતા રહે અને ફિટ રહે.